જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ, હું છું હિના પટેલ, તમે છો મારી ચેનલમાં. મારી ચેનલમાં તમારું સ્વાગત છે. તો આજની જે રેસીપી છે એ દૂધીના હલવાની છે. તો એકદમ સરસ દૂધીનો હલવો આસાન રીતે કઈ રીતે બને એ રેસીપી આપું છું, તો અંત સુધી જોજો અને ગમે તો પાછા શેર પણ કરી દેજો. તો આ હલવો બનાવવા માટે એકદમ ઓછા ઇન્ગ્રેડિયન્ટ્સ આપણે જોશે અને ફટાફટ બનતો હલવો છે. અને અઢીસો ગ્રામ અહીંયા મેં દૂધી લીધેલી છે અને દૂધીને પહેલાં તો ધોઈ સાફ કરી અને ખમણી લીધેલી છે. તો ખમણીની અંદર ખમણેલી છે. તો અઢીસો ગ્રામ આપણે દૂધી લઈ લઈશું. તો ચાલો જોઈ લઈએ કે આ હલવો કઈ રીતે બને છે. તો હલવો બનાવવા માટે આ રીતે દૂધીને પહેલેથી મેં ખમણી લીધી છે અને એક વાસણ લીધું છે જેનું તળિયું એકદમ જાડું છે. જાડા તળિયાવાળા વાસણની અંદર મેં એક ચમચી અહીંયા ઘી મૂક્યું છે. ઘી થોડું એવું ઓગળે ને એટલે આ દૂધી છે એ બધી જ આપણે આની અંદર એડ કરી દઈશું. પછી તાવેથા વડે એમ જ આને મિક્સ કરતા રહીશું. મીન્સ કે આ જે ઘી છે એની અંદર આ દૂધી છે એને આપણે શેકવાની છે. તો દૂધીનો કલર થોડો ચેન્જ થાય ને ત્યાર પછી આપણે ખાંડ એડ કરી દઈશું. તો અઢીસો ગ્રામ દૂધીની અંદર અડધો કપ મેં ખાંડ એડ કરેલી છે. હવે આ ખાંડ ઓગળે ત્યાં સુધી આપણે આમ જ ચલાવતા રહીશું અને પછીથી આપણે એક બીજું ઇન્ગ્રેડિયન્ટ્સ આની અંદર એડ કરીશું. અને હા, તમે હલવો બનાવો ત્યારે આ ટાઈમે માવો પણ એડ કરી શકો, પણ મેં અહીંયા દૂધ લીધેલું છે. અડધો કપ દૂધની અંદર આ રીતે મિલ્ક પાવડર આવે છે એ એક પાઉચ મેં એડ કર્યું છે અને આને હવે બરાબર આપણે મિક્સ કરી લઈશું અને પછી આ જે દૂધી છે એની અંદર આપણે એડ કરી દઈશું. તો આ રીતે આને બરાબર આ મિલ્ક પાવડર છે ને દૂધ હારે, ઠંડા દૂધ હારે આને મિક્સ કરવાનો છે. મતલબ નોર્મલ દૂધ લેવાનું છે, ગરમ દૂધ નથી. અને ત્યાર પછી આ મિશ્રણ છે એ આપણે હલવાની અંદર એડ કરી દઈશું. અને હવે આને થોડી વાર લાગશે, મતલબ દસ દસેક મિનિટનો ટાઈમ લાગશે આપણો જે હલવો છે તૈયાર થવામાં. અને ત્યાર પછી આને આમ જ આપણે મીડિયમ ફ્લેમ પર મિક્સ કરતા રહીશું અને થોડો ગાઢો થાય ત્યાર પછી આપણો હલવો તૈયાર થશે. તો અહીંયા આ ટાઈમે દસથી પંદર મિનિટ પણ લાગી શકે છે, કારણ કે લિક્વિડ થઈ જશે અને ત્યાર પછી આ હલવો છે એ થોડો થિકનેસમાં થશે. ત્યાર પછી હલવો આપણો તૈયાર થાય એટલે મેં અહીંયા ફૂડ કલર એડ કર્યો છે, જે દૂધીની બરફી માટે આવે છે કલર. તમે જો ઈચ્છો તો એડ કરી શકો અથવા તો સ્કીપ પણ કરી શકો. અને થોડું શાઇનિંગ માટે, શાઇનિંગ આવે એટલા માટે મેં અહીંયા ઘી એડ કર્યું છે. ઈચ્છો તો કરી શકો, ના પણ કરી શકો. અહીંયા તમે આ ટાઈમે કંઈ પણ ડ્રાય ફ્રૂટ્સ અથવા ઇલાયચી પણ એડ કરી શકો. હવે આને આપણે હલવો છે એ બનીને તૈયાર છે. જોઈ શકો છો એકદમ સરસ આ ગાઢો બની ગયો છે. હવે આને આપણે એક બાઉલની અંદર કાઢી લેશું. તો ફ્રેન્ડ્સ, કેવી લાગી તમને આ રેસીપી? મતલબ સમરની શરૂઆત પણ થઈ ગઈ છે અને દૂધીનો હલવો પણ આપણે બનાવ્યો છે. એટલે કે ઉનાળામાં ખાસ કરીને દૂધીનો હલવો તો આપણે બનાવતા જ હોઈએ છીએ, પણ એકવાર આ રીતે ચોક્કસથી ટ્રાય કરજો, ખૂબ જ સરસ બનશે. મતલબ એકદમ ટેસ્ટી એવો હલવો બનીને તૈયાર થશે. ફરી પાછા આપણે મળતા રહીશું અવનવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો. Thank you for watching.